1 જાન્યુઆરીથી Rajkot મહાનગરપાલિકા ઢોર નિયંત્રણ પોલિસીની ચુસ્ત અમલવારી કરવા જઈ રહી છે, પરંતુ એ પહેલા માલધારી સમાજ મેદાને આવ્યો છે. આજે માલધારી સમાજના આગેવાનો અને યુવાનો રેલી સ્વરૂપે મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા અને વિરોધ નોંધાવ્યો. માલધારી સમાજની માંગ છે કે અમને કાયદો મંજૂર છે, પરંતુ પહેલા ઢોર રાખવા માટેની વ્યવસ્થા કરો. તો સાથે જ કોર્પોરેશન ઘરે બાંધેલા ઢોર પકડતી હોવાનો પણ આરોપ લગાવ્યો.
Rajkot ની અંદર માલધારીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. માલધારીઓની શું રજૂઆત છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત એ છે, પેલા જગ્યા આપો, પછી તમારા બધા જે કાંઈ બી કાયદા હોય એ નાખો સાહેબ. કાયદો છે એ કાયદાની રીતે જ છે. પણ
સુધીનું અલ્ટિમેટમ છે 31 તારીખ સુધીનું, ત્યાં સુધીમાં રજીસ્ટ્રેશન કરાવી દેશો?
રજીસ્ટ્રેશન ત્યાં સુધીમાં કાંઈ સાહેબ થાય નહીં, બરાબર છે. વાડાની જગ્યા અમારી પાસે કાયદેસરની જે જગ્યા છે એનું અમને લાયસન્સ તમે આપેલું છે, ત્યાંથી નહીં તમે ગાયું છોડી જાઓ છો. આ કોઈ કાયદો કાયદેસર છે સાહેબ? અમારી આ રજૂઆત છે સાહેબ.
અન્ય માલધારીઓ સાથે, હા, શું માંગ છે તમારી? ચોક્કસ શું માંગ છે તમારી?
અમારી માંગ છે એવી છે કે ક્યાંક જમીન વાળો જમી અપાવો, બહાર ક્યાંક કોઈ વસ્તુ જાય, પણ ઘરેથી માલ ઓલા ગોળે લઈ જાય કોઈ વસ્તુ ફાયદો વ્યાજબી ન કહેવાય તમારે એમ.
શેરી ગલીમાંથી બહાર લઈ જાય તો ભલે લઈ જાય, રોડ પાસેથી ભલે લઈ જાય, પણ કાયદેસર અમારા ઘરેથી ગાયું છોડી જાય છે.
એ ઘરેથી મહેરબાની કરી ન લઈ જાઓ, બાયણે હોય તો લઈ જાવ, એ અમારી જવાબદારી નથી. તમને અમે ના નથી પાડતા, તમને હેરાન કરતા, પણ ઘરમાંથી ન લઈ જાઓ.
ચોક્કસ અન્ય માલધારીઓ શું માંગ છે?
અમારે ઘરેથી ગાયું નહીં છોડવાનું, વાડામાંથી એ હક નથી છોડવાનું, રોડમાં તો હોય એ લઈ જવાના. આ મુજબ
શું માંગ છે તમારી?
રહેતા હોય ના, અમારી માંગ એ છે કે રહેતા હોય ના, બાંધ્યા હોય ના, નો છોડાય નહીં. અમારી એ માંગ છે. અને અમારા ફળિયામાંથી છોડી લે એ તો ખોટું છે ને. તમારા આપણા છોકરા રમતા હોય ને તમને મારી લાફા એ હાલે, શેરીમાં રમે ને, તો આ એ અમારું કહેવાનું છે.
માલધારીઓની માંગ છે કે પોતાના જે ઘરમાંથી આજે પશુઓ ન છોડી જાય, ન લેવામાં આવે. બીજી તરફ અત્યાર સુધીમાં 12,000માંથી અંદાજિત જે 7,000 કે 8,000 જેટલી ગાયોનું રજીસ્ટ્રેશન થયું છે. બાકીની ગાયોનું રજીસ્ટ્રેશન અત્યારે માલધારીઓ કરી રહ્યા છે. ત્યારે એક તરફ મહાનગરપાલિકા શહેરની અંદર રખડતા પશુઓ જે છે તે લોકોને હેરાન ન કરે, ત્યારે બીજી તરફ આ રીતે જે માલધારીઓ છે તેમની પણ અલગ અલગ માંગ જોવા મળી રહી છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.